જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આજના સાનિધ્યમાં પ્રાપ્તિ સ્થાન અનુસાર પહોંચી ગયા છીએ. સૌ પોતપોતાની રીતે સારો સરી રહ્યા છે ઔષધિના ગુણ અનુસાર. તો અમારા સ્થાનકે અમે પહોંચી ગયા સવાર સવારમાં સાત વાગ્યે. આ અમારી રૂઢિ શિસ્ત અનુસાર હહુની રીતે અમે આવી જઈએ. તેના હેતુથી સવાર સવારમાં અમારો મેળાપ પણ અમારા પશુ પંખી હારે થઈ ચૂક્યો છે. અમારે મોર મહારાજ કિલોર કરી રહ્યા છે, કોયલ રાણી બોલી રહ્યા છે ને અમારે નંદી મહારાજ મોખરે સરી રહ્યા છે. બાકી અમારી ગૌ માતા આગળ પાછળ ઘેરો વળીને ઊભી છે. માખીના ઉપદ્રવ અનુસાર સૌ પોતપોતાની રીતે ભેગું મળી અને ઔષધિ ગ્રહણ કરી રહ્યા છે. દોસ્તોને એમ થતું હશે કે આ ઔષધિ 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 શું કરે છે, પણ આ ઔષધિ છે દોસ્તો. મને નામ નથી આવડતું, પણ આ જોઈ જુઓ તમે, આ લાગઠ ઔષધિ જ છે. પછી ગાય માતાનું પ્રિય ઘાસ આ આપણો ઝીંઝવો, જોકે કાયમ સરે એટલે ઝીણો છે. પછી આ બધી ઔષધિ જ છે. જુઓ, આ એ પણ ઔષધિમાં આવે છે, આ એ પણ ઔષધિમાં આવે છે. પછી આવા ઘણા બધા છે. આ આપણો પ્રિય મામેજવો, જે તાવ માથાને વાયુમાં કાયમ આવે છે. એવી રીતની અહીંયા લાગઠ આ ઔષધિ જ છે. અલગ અલગ પ્રકારના ઘાસ. આ પાણાફાડ, આ પણ એક ઔષધિ છે.
એવા અલગ અલગ પ્રકારની લાગઠ અમારે અહીંયા ઔષધિઓ ઘણી પ્રકારમાં છે એમ. પણ જે આપણે સાસણ ગીર, જુનાગઢ ગીર પંથકમાં જે અમુક કંદમૂળની ઔષધિ થાય એ પાછી અમારે અહીંયા અમુક પ્રકારની નથી, અમુક તો છે જ તે એમ મેજોરિટી. તેના હેતુથી હું વારે વારે કહું છું કે ભાઈ ઔષધિના ગુણ ગાય માતાના ગ્રહણમાં આવે ને એના દૂધડા આપણે પીએ એટલે કો મોટી બીમારી પણ ન આવે અને શક્તિવર્ધક કે જેથી કદાચ આવી હોય તોય અમુક ઔષધિથી મટી શકે. અમારે મહેન્દ્રભાઈ સરવૈયા કે એની ઘોડીએ કે ભાઈ પહેલાં પ્રકૃતિની ગોદમાં જઈએ, પછી આપણે જે કંઈ લેવું એ કરીએ. પહેલાં પ્રાકૃતિક ખોરાક નેચરલ, તો આ બધી નેચરલી કહેવાય. જો આ એ પણ ઔષધિ જ છે અમુક, કારણ કે આપણને નામ નહીં આવડતા. પછી આ આપણું દૂધિયું ઘાસ, દૂધલી કહેવામાં આવે છે. આવા ઘણા સુધારા અનુસાર માણસો વન વગડાવ વન વગડાવ કરી રહ્યા હતા. જો આ એ ઔષધિ જ છે, પણ આપણને નામ ન આવડે તેના હેતુથી ફાટા પડી ગયા છે. જય ગૌ માતા, વંદે ગૌ.